નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, right to education એટલે કે RTE અંતર્ગત નબળા અને આર્થિક વર્ગના બાળકોને ધોરણ 1ની અંદર વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. જૂન 2024 પ્રમાણે જો તમારા બાળકની ઉંમર 6 વર્ષ થઈ ગઈ છે તો તમે right to education અંતર્ગત નબળા અને આર્થિક વર્ગના બાળકો છે આ યોજનાની અંદર પાર્ટિસિપેટ કરી શકે છે, એટલે કે તમારા બાળકનું ફોર્મ તમે અહીંયા ભરી શકો છો. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે RTE એટલે કે right to education અંતર્ગત જો તમારા બાળકનું ફોર્મ ભરવાનું થાય છે તો કયા પ્રકારના ડોક્યુમેન્ટ છે એ તમારે અપલોડ કરવાના થાય છે. અહીંયા મિત્રો વાત કરીએ તો right to education અંતર્ગત અપલોડ કરવાના થતા ડોક્યુમેન્ટ નીચે મુજબ છે. જો બાળક અનાથ છે તો અહીંયા મિત્રો એને 5 પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના અહીંયા થાય છે. જો બાળક સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક છે તો એને જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, અહીંયા મિત્રો 5 પ્રકારના ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના થાય છે. અહીંયા મિત્રો દરેક બાળકને જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને માતા પિતાની વાલીના સહીનો નમૂનો છે એ ફરજિયાત મિત્રો અપલોડ કરવાનો થાય છે. જો તમારું બાળક બાલગૃહનું છે તો અહીંયા મિત્રો એને પણ અહીંયા 5 પ્રકારના ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના થાય છે. બાળમજૂર તો સ્થળાંતરિત મજૂરનો બાળકો છે તો એને પણ મિત્રો અહીંયા 5 પ્રકારના જે ડોક્યુમેન્ટ છે મિત્રો એ અપલોડ કરવાનું થાય છે. બાળમજૂર અને સ્થળાંતરિત મજૂર છે તો અહીંયા મિત્રો 3 નંબરનું જે ડોક્યુમેન્ટ છે લેબર અને રોજગાર વિભાગનું શ્રમ અધિકારીનું પ્રમાણપત્ર એ એને ચોક્કસપણે અપલોડ કરવાનું થાય છે. પાંચમા નંબરનું છે મિત્રો મંદબુદ્ધિ સેરેબ્રલ પાલ્સી ધરાવતો બાળક છે અને મિત્રો ધારા 2016ની 24 34.1 કલમમાં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકોએ અહીંયા મિત્રો 5 પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય છે. અહીંયા મિત્રો એને 40% કે તેથી વધુ ટકા ધરાવતું પ્રમાણપત્ર અપલોડ કરવાનું થાય છે. છઠ્ઠા નંબરનું છે મિત્રો ART એટલે કે એન્ટી રેટ્રોવાયરલ થેરેપીની સારવાર લેતા જો બાળકો છે તો એમને મિત્રો સિવિલ સર્જનનું પ્રમાણપત્ર છે વધારાનું અપલોડ કરવાનું થાય છે. ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી અને પોલીસ દળના જવાનોના બાળકો છે એમને મિત્રો સંબંધિત ખાતાના સક્ષમ અધિકારીનો દાખલો છે એ રજૂ કરીને અપલોડ કરવાનો થાય છે. અહીંયા મિત્રો વાત કરીએ તો 1થી 7 નંબરની જે કોલમ છે આપણે અહીંયા જોઈ મિત્રો, પહેલાંથી અનાથ બાળકથી માંડી અને મિત્રો સાતમા નંબરની જે કોલમ છે ત્યાં સુધીના જે બાળકો છે એમના વાલીનો અહીંયા મિત્રો આવક ધ્યાનમાં લેવામાં આવતી નથી. એટલે કે મિત્રો આ 7 કેટેગરીમાં ધરાવતા બાળકો છે તો એમની મિત્રો વાલીની આવક જેટલી પણ હોય તો પણ મિત્રો RTE અંતર્ગત જે છે મિત્રો એમનું ફોર્મ ભરાઈ જાય છે. આગળ મિત્રો વાત કરીએ 8થી 13 નંબરની જે કોલમ છે એની અંદર બાળકના વાલીની મિત્રો આર્થિક આવક છે ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે મિત્રો અહીંયા વાત કરીએ સૌથી પહેલાં આઠમા નંબરમાં જે પિતાને એકમાત્ર સંતાન હોય અને એ પણ સંતાન દીકરી હોય તો મિત્રો એમને આટલા પ્રકારના 9 પ્રકારના ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના થાય છે. જન્મનો, રહેઠાણનો પુરાવો, અહીંયા મિત્રો આ તમામ પ્રકારની માહિતી છે એ દરેકને અપલોડ કરવાની થાય છે.
સાથે સાથે મિત્રો, સિંગલ ગર્લ ચાઇલ્ડનો મિત્રો દાખલો છે સક્ષમ અધિકારીનો એમને આપવાનો રહેશે. તાલુકામાં જો મિત્રો એ રહેતા હશે તો મામલતદારનો રહેશે. જ્યારે જિલ્લા પંચાયતમાં રહેતા હશે તો મિત્રો ત્યાંના સ્થાનિક જે અધિકારી રહે છે એનો દાખલો કઢાવવાનો રહેશે. અહીંયા મિત્રો 1/4/2021 પછીનો તેમનો આવકનો જે દાખલો છે વાલીનો મિત્રો એ કઢાવવાનો રહેશે. વાલી મિત્રો જો ગ્રામ્ય કક્ષાએ રહેશે તો તેની આવક 1,20,000 કરતાં વધુ હોવી જોઈએ નહીં અને જો વાલી શહેરી વિસ્તારની અંદર રહે છે તો તેની આવક 1,50,000 કરતાં વધારે હોવી જોઈએ નહીં. એટલે કે 1.5 લાખ આવક હશે તો મિત્રો ફોર્મ ભરી શકશે. એટલે આવકનો દાખલો, પાન કાર્ડ જો હોય તો, છેલ્લા વર્ષનું ઇન્કમ રિટર્ન ફાઇલ કરતા હોય તો, અને જો મિત્રો રિટર્ન ફાઇલ ના કરતા હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે મિત્રો એ ભરવાનું રહેશે. પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને માતા પિતા અને વાલીનો સહીનો નમૂનો. રાજ્ય સરકારની હસ્તકની આંગણવાડીની અંદર અભ્યાસ કરતા જે બાળકો છે એના વાલી જો ફોર્મ ભરે તો અહીંયા મિત્રો જનરલી જે મિત્રો ફોર્મ અપલોડ કરવાના છે ડોક્યુમેન્ટ એ એમને અપલોડ કરવાના રહેશે. અહીંયા મિત્રો એમણે આંગણવાડીનો અભ્યાસ કરેલ છે તે મુજબનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, પાન કાર્ડ, છેલ્લા વર્ષનું ઇન્કમ રિટર્ન અને જો મિત્રો રિટર્ન ના ભરેલું હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે જે મિત્રો તમને વેબસાઇટ ઉપરથી મળી જશે, તમારે અપલોડ કરવાનું રહેશે. 0થી 20 અંક ધરાવતા તમામ કેટેગરીના એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્ય બીપીએલ કુટુંબના જે બાળકો છે એમને અહીંયા મિત્રો જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, બીપીએલ યાદીવાળું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને માતા પિતા વાલીની સહીનો નમૂનો ધરાવતું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. અહીંયા મિત્રો બીપીએલ જે કુટુંબ છે એની આવક 1,50,000 કરતાં ઓછી જ હોય છે, એટલે મિત્રો એમને આવકનું પ્રમાણપત્ર છે એ અપલોડ કરવાનું થતું નથી. ત્યારબાદ મિત્રો 11મા નંબરમાં વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના બાળકોએ જન્મનું, રહેઠાણનો, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાન કાર્ડ, છેલ્લા વર્ષનું ઇન્કમ ટેક્સ રિટર્ન, જો ન હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને માતા પિતાનો વાલીનો સહીનો નમૂનો અપલોડ કરવાનો થશે. ત્યારબાદ મિત્રો 12મા નંબરમાં છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને અન્ય પછાત વર્ગના વિચરતી વિમુક્તિના બાળકો છે એનટીડીએનટીમાં નો કરે તો તેમને મિત્રો અહીંયા 9 પ્રકારના ડોક્યુમેન્ટ છે એ મિત્રો અપલોડ કરવાનું થશે. ત્યારબાદ મિત્રો 13મા નંબરમાં છે જો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના બાળકો એનડીટીટીમાં યસ કરે તો એમણે અહીંયા મિત્રો 10 પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય છે. એટલે કે મિત્રો એમને વધારાનું એનટી ડીએનટી હોવા અંગેનો વિચરતી મુક્તિ હોવાનો દાખલો છે મિત્રો એ રજૂ કરવાનો થશે. ત્યારબાદ મિત્રો 14મા નંબરમાં વાત કરીએ તો જનરલ કેટેગરીના જે અનામત વર્ગના એટલે કે બિન અનામત વર્ગના બાળકો છે એમને મિત્રો અહીંયા 8 પ્રકારના ડોક્યુમેન્ટ છે મિત્રો અપલોડ કરવાના થાય છે. જન્મનું, રહેઠાણનું, આવકનો દાખલો, પાન કાર્ડ, છેલ્લા વર્ષનું ઇન્કમ ટેક્સ, ના હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ.
તો આટલા પ્રકારના ડોક્યુમેન્ટ છે મિત્રો, એ તમામ વાલીએ છે મિત્રો ઓનલાઈન અપલોડ કરવાના થાય છે અને તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો, એ અસલ જે ડોક્યુમેન્ટ છે એનો ફોટો પાડી અને મિત્રો અપલોડ કરવાના થશે. અહીંયા મિત્રો ખાસ સૂચનાની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મમાં માત્ર મિત્રો ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ જ અપલોડ કરવાના રહેશે. ઝાંખા, ઝેરોક્સ કોપી અને ના વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ થશે તો તમારું ફોર્મ રિજેક્ટ થશે. જેપીએજી અને પીડીએફ ફોર્મેટ ડોક્યુમેન્ટમાં અપલોડ થઈ શકશે. ડોક્યુમેન્ટ છે 450 કેબીથી ઓછી સાઇઝ રાખીને અપલોડ કરવાની રહેશે. રહેઠાણના પુરાવાની અંદર વાત કરીએ તો ભાડા કરાર રજિસ્ટર હોય તો એક કરતાં વધારે પેજ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના, જેની સાઇઝ 5 એમબીથી નાની રાખવાની રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે એ તમારા બાળકનું RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનનું જે ફોર્મ ભરવાનું થાય છે ત્યારે મિત્રો તમારે અપલોડ કરવાના થાય છે અને આ તમામ ડોક્યુમેન્ટ છે એ મિત્રો તમારે અસલમાં અપલોડ કરવાના થાય છે. તો મિત્રો, તમે જ્યારે પણ તમારા બાળકનું right to education અંતર્ગત ફોર્મ ભરો છો તો મિત્રો તમામ જે ડોક્યુમેન્ટ છે એના મિત્રો ચોખ્ખા દેખાય એ રીતના ફોટોગ્રાફ્સ મારી અને અપલોડ કરવાના થાય છે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના થાય છે. નેક્સ્ટ વિડીયોની આપણે વાત કરીશું મિત્રો કે ફોર્મ ભરતી વખતે તમારે શું શું કાળજી રાખવાની હશે અને મિત્રો જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ચાલુ થઈ જશે ત્યારે મિત્રો આ ફોર્મ છે એ કઈ રીતના ભરવું એનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. સાથે સાથે મિત્રો, તમારે કયું ડોક્યુમેન્ટ ક્યાંથી તમને મળશે એનો પણ આપણે નેક્સ્ટ વિડીયો અપલોડ કરીશું. મળીએ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે.